હલો, જાદુગર વાળા ભાઈ બોલો છો? તો મારે મારા ગામમાં જાદુ કરાવવાનું છે, તો ક્યારે આવશો? લોકેશન નાખી આપું મેં, તો આવી જાઓ.
સાંભળો, ત્યાં એવી આપણે વાતો કરવાની છે કે ઓલી બાઈને પૈસા લાખ રૂપિયા તો લઈ જ લેવાના છે આજને આજે, સમજ્યા? શો રમાડવી કે ન રમાડવી, હે? એટલે એ રીતની વાત કરવાની. તમે માલિક છો, હું ખાલી આ વાતો સીતું કરે, સમજ્યા? હાલો તો હાલો.
Oh no!
એ ઓલો તમે ફોન કર્યો તો ને જાદુગર હાટુ, ઈ હું જાદુગર છું બકુલ.
હા હા હા,
તો અમે એવું જાદુ રમાડશું આ 5-7 જણા.
તો આવી ગયા તમે?
હા,
ચાલો આવો તો. ઓલું ભૂલી ન જતા હો.
પૈસાનું ને હવે ઈ થોડું ભૂલાય, ઈ તો પેલા યાદ રે, ઊભી તો રે.
એ આવો આવો,
અરે ઘરમાં આવ્યા પેલા તમારે પેલા આ પૈસા પૈસા દેવા પડશે.
તમે ઘરમાં તો આવો પહેલા, પછી આપું.
હાલો.
આવો આવો. તમારો પરિચય તો આપો, તમે કઈ કઈ જાદુ કરીને આયા છો?
અરે અમારા જાદુગરની તો હું તમને વાત કરવી, અમે ગુજરાતના ઘણા જિલ્લામાં જાદુગર કર્યું. પછી હા બેન, હવે તમારો જાદુગર કરી નાખશું. હું કેવું મિરલ?
હા, શું જાદુ બતાવશો?
પેલા પરિચય આપી દી મારું. હું બકુલ જાદુગર, કલ્યાણ દાદા જાદુગર અમારા માલિક છે. પછી આ મિરલ, પછી આ નિધિ જાદુગર. હે
તો ચાલો જાદુ કરીએ. શું બે જો તમે કરો જાદુ, શું કરશો?
અરે અરે મમતાબેન, આ કાંઈ જાદુ ખાવાના ખેલ નથી. તે જાદુ તમને તાત્કાલિક બતાવી. આ તો બધું રાત્રે આયોજન કરવું પડે, તમારે બધું ગોઠવવું પડે, સ્ટેજ પ્રોગ્રામ લાઇટિંગો ગોઠવવી પડે, પછી જાદુ થાય. હું કેવું તારું કે લે?
હા, અને તમને બોલાયા છે મેં.
હે હા, તો લાવો લાખ રૂપિયા, એટલે આગળ જાદુ આમ કરીને આમ બતાવી. બોલ.
આપીશ આપીશ આપીશ.
હા
જાદુ બતાવો થોડોક હમણાં.
હા, બતાવી તમને હો.
અને સર્કસમાં જાદુ કરવું પડે, અહીંયા ન થાય મમતાબેન. તો સર્કસમાં ક્યાં આવી કરી બતાવો ને.
હા ભાઈ, ડોહી મળી રોઈ, આ ઉંમરે જાદુ જોવાનો શોખ નહીં. લાખ રૂપિયા લઈ લેની, પછી જાદુ બતાવી દેવું, એટલે ડોહીને ખબર પડે આ જીવન કે ભટકાણા હતા.
જાદુગર ભટકાણા હતા.
હા, કે એનું કટલું કરીને વયા ગયા.
એને ખબર પડશે કે કેવા જાદુગર ભટકાણા હતા.
હા, આ ડોહીને તો આ ઉંમરે જાદુગર ગામમાં રમાડવાનો શોખ થયો છે ને, આપણે એવું રમાડી દેવું કે એ જિંદગી ભર યાદ રાખે ને એવું જાદુ એને રમાડી દેવું છે. એના પૈસા બધા હડફી લેવા છે. એ વારે વારે ફોન કર્યા કરતી હતી ને, અમારા ગામમાં રમાડો, અમારા ગામમાં રમાડો, અમારા ગામમાં.
હા, હવે તો એને રમાડી દેવું.
ખબર પડશે.
એને જ ખાસ રમાડવાની છે ડોહીને.
હા
અને એનો ઓલો છોકરો છે ને ઈ આવે ને ઈ પેલા એડવાન્સ લઈ લે તું, સમજ્યા?
હા
નકર એનો છોકરો છે ને હોશિયાર છે, ભણેલો ગણેલો છે, કોલેજ કરેલી છે, ઈ મને ખબર છે, હું એને ઓળખું છું. પણ આ ડોહીને કીધું નતું મેં કે હું તમારા દીકરાને ઓળખું છું, એટલે આપણો નંબર ઓલામાં એડવર્ટાઈઝમાં હતો કે નહીં, એટલે ન્યા આ ફોન કરીને ડોહીને એમ છું આ જાદુગરને બતાવી, સમજ્યા કે નહીં?
હા, બતાવી. હા,
એટલે વાળિયામાં આવી ગઈ છે તો એનો વાળિયો વાળી જ દેવાનો છે.
એને ખબર પડશે કે એને જાદુગર ભટકાણા હતા.
લઈ લે, લઈ લે, લઈ લે, એડવાન્સ લઈ લે જા.
હા,
આપણે દાદા શો કરવાના છે અને દર મહિને 200 300 તમારા ગામમાં જ નાખવાના છે. એટલા માટે તો અમે પહેલા એડવાન્સ લઈએ. અત્યારે અમારી પણ બુક થઈ ગયેલા છે 1400 જાદુગર અમારા બુક થઈ ગયા છે. પહેલો જે અમરેલી જિલ્લામાં હરમડા ગામમાં બાકી છે. એટલે તમારે એમ બને એમ જલ્દી ઉતાવળ રાખીને પેમેન્ટની તૈયારી કરો.
કઈ કઈ જાદુ બતાયા છે તમે એ પહેલા જણાવો. હું વિધિ જાદુગર. અમે એવા જાદુ, હું બધાયથી નાની છું, અમે એવા જાદુ બતાવી છે, એવા જાદુ બતાવીને બધા જોતા રહી જાય. બરાબર. તો કયા કયા મેં જાદુ બતાયા છે, કયા કયા ગામમાં? અમે બધા ગામમાં જાદુ રમાડવી છે, ભાવનગર, પછી અમરેલી, બધા ગામમાં અમે જાદુ બતાવી. આ સુરત છે, સુરતમાં બતાયા હતા? સુરતમાં બે ત્રણ અમે ખેલ કર્યા છે.
હા ભાઈ, હવે છે ને ઓલા લાખ રૂપિયા આવી ગયા કે નહીં? તો હવે છે ને આપણા માલિક ભાભાને તો કાંઈ ખબર નહીં પડે, પણ અહીંથી જલ્દી આ ડોહી પાસેથી નીકળી જવાય. ઈ પેલા આ ડોહી છે ને અટકી જાય ને ઈ પેલા નીકળી જવાય. અને પછી ફોન શું કરવાનો ખબર છે? ઓલું શું કહેવાય, બ્લેક લિસ્ટમાં નાખી દેવાનું, એટલે એટલે બીજી છે બીજી છે એવું નાખી દેવાનું.
એવું જ બતાવે.
હા, એટલે મેં તો શું કર્યું છે ખબર છે, તારો નંબર આપી દીધો, એટલે તારી પાસે ઓલો એન્ડ્રોઈડ ફોન છે કે નહીં, એટલે એમાં ફોન કરે ને એટલે રિંગ વાગે ઉપાડી લે, એટલે ઓલું રેકોર્ડિંગ બોલ્યા કરે બાય, શું કહેવાય કંપનીમાંથી બાય બોલ્યા કરે, એટલે આને એમ કે બીજી છે બીજી, એવું કંઈક કરવાનું છે, સમજ્યા?
હું શું કહું, આ બાબાને છે ને મૂકતા જઈએ આપણે.
હા, એ બાબા અડધા બેરા તાણી જ બોલ ને તમને.
આ બાબાને આપણે છે ને મૂકતા જઈએ આ બેન પાસે.
ના ના ના, નો મુકાય, આના નામે લાયસન્સ છે સરકાર.
આપણી પાસેથી વયું જાય પછી બધું.
હા, જાદુગર રમાડવાનું એના નામનું લાયસન્સ છે, કેમ કે 80 વર્ષ ઈ છે કે નહીં, એટલે એના નામે આપણે આ જાદુગર આપણે કરી ગઈ છીએ. નકર તો આપણે જ્યાં શો કરવી ને ત્યાં આપણને પકડી લે. લાયસન્સ વગરનું નો રમાય, જે જિલ્લામાં રમવા જવું હોય.
આ બાબા છે એટલે તો આપણે શું કે જાદુગર રમીએ છીએ.
હા
પછી હું શું કહું, આપણે ઓલું જાદુ બતાવ્યું ખબર, આમ કરીને આમ આમ કરીને આમ કબૂતર ઉડાડી દઉં. એ બતાવશું.
હા,
આ વખતે કાગડો બતાવશું. હા, કબૂતરને આપણે કાગડો બતાવશું. કંઈક નવું લાવી દે.
હા, પછી મેં વિચાર્યું છે કે પેલાના જમાનામાં ઓલી ભૂસ આવતી, ભૂસ. અરે ઈ નહીં, એ કાસું મકાન હોય, આપણે દેશી નળિયા વાળું, એમાં માટીનું હોય, હેઠે તળિયે છે ને આ લીપેલી હોય ખબર ગાય, એની અંદર બે ફૂટે ઘૂસ હોય, ઈ ઉંદરડા કરતા મોટી હોય, આ સસુદર જેવી. ઈ નીચેથી હજુ ખોતરી નાખે, પછી આ માલિકને ખબર ન પડે, પણ જ્યારે ન્યા ઘઉં બાજરો ગુણું એક ખૂણે બે ને તા ઈ ભાર બેહી જાય ને તઈ ખબર પડે. એટલે ઘૂસના બચ્ચા ને બધા દોડવા મળે, એટલે આ તો ઘૂસ છે, એટલે એને ઘૂસ કહેવામાં આવે. આખા ઘરને ખોતરી નાખે, એટલે ઈ ઘૂસ આપણે વેસેથી લઈ લીધી. એની હવે તો એની હાવ ક્યાંય મળતી નથી, પણ આપણને એક જગ્યાએ પૈસા દઈને લઈ લઈ, એટલે એને ઘૂસને શું છે દોરો બોરો બાંધી ને એટલે આમ નાસે, એટલે પબ્લિક ને એમ લાગે કે આ ઘૂસ ડાન્સ કરે છે, પણ હકીકતમાં આપણે પગે દોરો બાંધ્યો હોય કે નહીં? હે હે
આપણે છે ને કે પાયખું બે લગાડી દેવું, ઉડાડશું એને.
હા, હવે આ ડોહો માલિક છે ને નકરી ઉધરા ખાધા કરે, ઉધરા ખાધા કરે.
હા, એવું કરશું.
આ તો મજબૂરીમાં રાખવો પડે, અને આ આટલા કાંઈ વાંધો ને ભલે ઉધરા ખાધા કરતા. હાલ હવે લે, હવે
સિંદૂર ઘોડીને પાઈ દે.
હા સિંધુ, પણ હમણાં તો તને ખબર છે કે જ્યાં સુધી લાયસન્સ આપણું ન થાય જાદુગરનું, ત્યાં સુધી એને હાચવવા પડે એમ છે.
એને કાંઈ કરાય એમ નથી.
હા, એટલે એવું છે. એટલે હા, આપણે ઓલા નવા કપડા સીવડાવવા જવા છે હો, લાલ પીળા. હવે આપણે જાદુ કરવું ને લાખ રૂપિયા લીધા ને, એટલે હવે આપણે કઈક અલગથી આપણે ડ્રેસો બેસો બધી આ બનાવવું પડે કે નહીં કે? હે, હવે આ જોતો આ બધા ડ્રેસો હવે હાવ ઓલા થઈ ગયા, સમજ્યા? એટલે હવે આપણે પછી છે ને આ લઈ આવશું, સમજ્યા?
ટોપી નવી લેવા જવી.
બધું નવું લઈ લેવું છે. બોલ.
મારે શું લેવું છે? મારે તો મસ્તીના ચશ્મા લેવાના, કૂતરા વાળા.
એ આ કરતા આની કરતા ચશ્મા તમને ત્રણેયને હારા લઈ દેવા છે.
આ બિલાડી છે, કૂતરા વાળા.
બોલ, આ તો મારે શું છે, એક ફ્રેમ તૂટી ગઈ તો હાલે એમ જાદુ કરવામાં. આપણે તો એવું જાદુ બતાવી સ્ટેજ ઉપર કે આ તૂટી ગયેલા ચશ્માની ફ્રેમ છે ને આમ કરવી ને તો આવી જાય.
આવી જાય.
હું આવી જાય? એ તો પહેરતો પહેરતો કેવા લાગે તને, કેવા લાગે પહેરતો?
મસ્તીના.
હા, આની કરતા સરસ સરસ આપણે લેવા છે. અરે સિંગાપુર થી આવ્યા છે એ એવા ચશ્મા લેવા છે.
હિરોઈન જેવી લાગે છે.
એ તમે છો એટલે જ મારું જાદુગર હાલે છે, નકર આ બાબાએ તો પેલા ઓલા દેશી જાદુ કરી કરીને તો પબ્લિક ને બોર કરી દીધી. આપણે હવે કઈક નવું લાવ્યા, લાવ્યા કે નહીં?
હવે આપણે ભૂતને ઉડાડશું.
હા, એ મેળ આવે તો ઓલું ગુડ મળે ને, ગુડ ગુડમાં ખબર પડે, ઈ રાતનું બોલે.
એને નચાવશું.
હા, ઈ અરે આમ જો, એને નસાવામાં તો આપણે નાસી જઈ, ખબર છે? ઈ મેલી વિદ્યા વાળું હોય, એ ઓલું કરે ને વશીકરણ, એવું હોય તેમાં થાય. હા જો, હા, એ બહુ નો પતાવે તો ભાઈ છે, ભાઈ છે.
અમને આવડે.
આપણે તો જાદુ કરવાનું હોય તે જ ઉપર. હવે હાલો જલ્દી નીકળી આવી, લાખ રૂપિયા મળી ગયા છે.
હાલો હાલો, જલ્દી જલ્દી હાલો. હા,
બા, ઓલા પૈસાનું શું છે હવે?
કયા પૈસા? પેન્શન ના પૈસા?
હા,
એ તો મેં જાદુગર વાળાને બોલાયા હતા ને, એમને 1 લાખ રૂપિયા આપ્યા છે.
એ મારે જોતા છે અત્યારે.
તો એ ફોન કરીને આપણે બોલાવીશું, રમાડવા તો પડશે ને, બાકીના આપણા પૈસા જશે. હમણાં તો ફોન નથી ઉચકતા.
તો ફોન કરો, મારે આજે જ જોતા છે પૈસા.
એવું છે, મારા પેન્શન ના આવે છે એ પૈસા જોઈએ છે ને, તો 1 લાખ રૂપિયા એમને આપ્યો છે મેં.
હા, એ તમે જે કરો એ ફોન કરો, મારે પૈસા તો જોઈએ જ.
એ જાદુગર વાળા, યો યો યો, તમે મારા પૈસા બી નથી આપતા, કઈ ગાયબ થઈ ગયા તા બધા. પૈસા ક્યારે આપશો?
અરે એ ડોહીમાં, અમે અમારા બીજે શો રમાડતા હોય, સમજ્યા?
તમારો જાદુ અહીં બતાવો. તમે અમારા પૈસા લઈ ગયા છો તમે. મારો છોકરો ખીજાય છે મારી પર, એ લડે છે મને, મને પૈસા આપ એવું કહે છે મારો છોકરો.
શું ખીજાય છે તમારો છોકરો?
તો કે જ ને, મારો છોકરો માગે પૈસા મારી પાસે. તો પૈસા ક્યારે આપશો તમે?
હારું, તો અમે જાદુ ત્યાં રમાડી જાહું તો.
જાદુ રમાડવા આવશો તમે? પાક્કું અમારા ગામમાં?
હા, આવશું, 100% આવશું.
તો મારા છોકરાને મળશો તમે?
ઉભા રહો, હું પૂછી લઉં. હવે આ આકરી થઈ છે એટલે કઈક આપણે આ રસ્તો તો હા કરવો પડશે હો.
કરવો પડશે.
હા, સારો, અમે 29 તારીખે આવશું જાદુ રમાડવા.
ચોક્કસ આવશો?
ચોક્કસ.
ચોક્કસ ને? તો મારા છોકરાને બોલાવીશ મેં.
હા હા,
એ બાબા, 29 તારીખ આપી છે, પણ 29 તારીખ આપણી પાસે નથી, બીજાને બુક છે રાજકોટની.
પણ ઈ મહિનાની નથી આપી મેં, કયા મહિનાની નક્કી નથી.
એવું છે?
હા હા,
એ તો ડોશી ફસાઈ ગઈ.
ફસાઈ ગઈ,
પક્કું ફસાઈ ગયો.
હા
ફસાઈ ગઈ.
મેં તો એને કીધું, તું યાદ રાખીશ એક દિવસ કે આ કોઈ જાદુગર આવ્યા હતા.
હા,
હા, એની નામ તો જાદુગર કહેવાય.
કેવા
માણસોને બાટલીમાં શીશામાં ઉતારે અને ઓલું આથણું ભરવાનું શું કહેવાય, જિલ્લો, એની અંદર ઢાંકણું બંધ કરી દે.
ઉતારે જીલો.
એનું નામ જ જાદુગર.
હા, આબળો, હવે તો આ બે જાદુ એવા કરવા મળ્યું છે ને, એના કારણે પબ્લિક આપણને વધારે શો આપે છે, સમજ્યા?
હા હા, એમ.
તો બાબા, હવે તમે એક નથી માલિક, અમને આવડે છે, એટલે હવે અમે કેવું એમ તમારે કરવાનું.
હા હા, ડાયરેક્ટ બની ગયા માલિક.
હા, આ બોલ, એ બાબાને કઈ વધારે કહેતી નહીં.
બોલો.
આ લાયસન્સ એના લે, ખબર છે ને તને?
હા, યાદ આવી ગયું, યાદ આવી ગયું. ઓલું લાયસન્સ એના નામે છે, હવે આપણા નામે તો કરાવવું પડશે.
એ હાલ હાલ, હવે કરાવી દેવું છે. એટલે
હવે એને ભોળવી આપણા નામે લાયસન્સ કરાવી લેવું.
ઓલી ડોહીની વડે આ બાબાને હવે બાટલીમાં ઉતારે, ખબર ન પડે હો કે આપણે આવી વાતો કરવી છે.
હવે હા, લ્યો તાલી, હાલો બધાય.
હા, તારા નામે લાયસન્સ કરાવવું છે. પછી એવા એવા શો કરશું, એવા એવા શો કરશું.
દુનિયામાં છાઈ જશે.
હા હા હા, જોયું ને?
બધાને બાટલીમાં ઉતારી દેશું.
મેં કીધું તું ને ઓલી ડોહીની ઘેરે કે આપણે નવા ચશ્મા, નવા ડ્રેસ લઈ આવવા છે. બધું લઈ આવ્યા કે નહીં? હે, આવા બધે ખર્ચો કરવી તો આપણા શો હાલે. અને આપણે શો નું નામ હવે બદલાવાનું, ખબર છે તમને? પેલા બાબાનું તો હવે એને ન ખબર પડે, દોમડિયા પ્રોડક્શન. હા, એમાં એવા એવા શો નાખવા, એવા એવા નાખવા, પબ્લિક ગરમાટ કરે, ગરમાટ કરે પબ્લિક ને, એવા એવા શો કરવાના છે કેમ? અને મારી પાસે એવી એવી છે ટીમો કે આપણને શો રોજે રોજના ગમે સિટીમાં મળી જાય. આપણે વાતો કરવામાં એક્સપર્ટ છે કે નહીં? પછી તમારે આવવાનું.
નહીં, વાતો કરવામાં નહીં, બાટલીમાં.
હા, એનું નામ જ કહેવાય. પેલા વાતો કરવાની હોય, પછી બાટલીમાં ઉતારવાના હોય. મજા જો આ તૈયાર થઈ ગયા, હવે તું એ રીતે તૈયાર થઈ જા, બોલ. હા, પછી આ નંબર 1, નંબર 2,
નંબર 3.
હા નંબર 3. પણ અત્યારે કેવું છે ખબર છે ને? અત્યારે ભાભો વડાપ્રધાન હતો, હવે એની પાસેથી વડાપ્રધાનનું પદ આપણે લઈ લેવું. લે આ ગૃહમંત્રી, તું નાણા શું કહેવાય, નાણા મંત્રી. હું અરે વડાપ્રધાન, હું અત્યારે સિપાઈ, તું લાયસન્સ તારા નામે આવે ને જાદુગરનું, પછી તું વડાપ્રધાન બને.
સિપાહી.
હા, અત્યારે તો તારે ગૃહમંત્રી રહેવું પડે એવું છે. કેમ? કેમ કે મેં મારું ઊભું કરેલું છે આ જાદુગર, અને હવે મારું દોમડિયા પ્રોડક્શન ના નામે જાદુ થઈ જવાનું છે. એટલે તું એવું મારી જેવું કર, કોકને ચિયામાં પછી તું કર.
હું તો આમ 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 કરીશ, આમ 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 કરીશ, બધા બાટલીમાં ઉતરી જશે.
હા
પછી ઢાંકણું કરી દેવાનું.
હા, એ હાલો હાલો, ઓલી ડોશી પાછી ભાઈ જાય તો.
ચલો ચલો, તૈયારી કરવી. પૈસા માંગશે.
હા.
એ આયા આવો, આયા.
શું થયું બોલો ને?
ઓલો બકુલ છે ને, એ મારું લાયસન્સ રદ કરાવી એને નામે કરાવવા માંગે છે.
હા, કોણે કીધું તમને એવું?
મેં એવું સાંભળ્યું છે.
એવું કાંઈ નથી, તમને ખોટો વહેમ છે. આને હટાઈ દીધો અને બકુલિયાને હટાઈ દીધું, પછી આપણે આપણું એનું લાયસન્સ આપણા નામે કરી લેવાનું.
નામે કરાયેલું. પછી તું અને હું આપણે બે જ માલિક.
જાદુગર એવા જાદુ બતાવશું, એવા જાદુ બતાવશું કે બધાને બાટલીમાં ઉતારી ઢાંકણું બંધ.
અને પછી આખી દુનિયાને એવા જાદુ બતાવશું અને બધા આપણા દીવાના થઈ જવા જોઈએ.
આપણું જ નામ રાખવું જોઈએ જાદુગરમાં, કે આપણે જ તે ખાલી જાદુગર સારા છીએ.
હા, અને આપણા નામ શું રાખશું? Miru and Yes, okay, તો આપણે એ નામ રાખશું મીરુ એન્ડ વિદુ જાદુગર, અને આખી દુનિયામાં આપણે છાઈ જાશું નામ.
Vidhu. એન્ડ વિધુ જાદુગર. આખી દુનિયામાં આપણું જ નામ વિધુ ને મીરુ જાદુગર ફેમસ.
યસ, તો ડન.
હાલો હાલો,
હવે આ બંનેને રસ્તેથી હટાવી અને આપણે બે રસ્તે આવી જવાનું.
હટાઈ દેવાના અને આપણે બેને આવી જવાનું.
યસ, ચાલ ચાલ, આપણે તૈયારી કરીએ ફટાફટ. ચાલ ચાલ.
હાલો હાલો.
ચાલ.